આઝાદ ભારતની પહેલી મોટી ભૂલની વાત આપણે કરીએ તો આ ભૂલ એ મારી દ્રષ્ટિએ કટોકટી નહોતી, પણ કટોકટીમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કેડરને જે નિશાન બનાવવામાં આવી હતી Indira Gandhi દ્વારા, એમની સરકાર દ્વારા, એ સૌથી મોટી ભૂલ હતી. નમસ્કાર, હું Anand Shukla, real voice of India માં આપનું સ્વાગત કરું છું. કટોકટી લાગુ કરવી ભારતીય ઇતિહાસની કલંકિત ઘટનાઓ છે, એમાંની સૌથી મોટી ઘટના છે. આમાં કોઈને કોઈ શક નથી. તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ આ મોટી ભૂલ કરી હતી. એના માટે તેમની અવારનવાર અત્યારે પણ ટીકાઓ થાય છે. પણ આનાથી મોટી ભૂલ એ હતી કે ઇન્દિરા ગાંધીની સરકારે ત્યારે ગુમનામ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોને જેલોની અંદર બંધ કરી દીધા હતા. આ એવા લોકો હતા કે જે ભારતીય jansangh ના જે નેતાઓને પકડી અને જેલમાં પૂરવામાં આવ્યા હતા કટોકટી દરમિયાન, તેનાથી બિલકુલ અલગ હતા. રાષ્ટ્રપ્રેમ અને રાષ્ટ્રભાવનાથી તરબતર વ્યક્તિત્વો જે હતા એ વ્યક્તિત્વો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની આ કેડર તરીકે એમના જેલ ગમન બાદ ઉભરી આવ્યા. ઇન્દિરા ગાંધીને 1977માં કટોકટી ઉઠાવાયા બાદ જનતા મોરચાની સામે હાર ખમવી પડી. પણ જનતા મોરચાની સરકાર પહેલા મોરારજી દેસાઈ વડાપ્રધાન, પછી ચૌધરી ચરણસિંહ વડાપ્રધાન બન્યા અને પછી જે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર ઇન્દિરા ગાંધીના નેતૃત્વમાં કોંગ્રેસે જબરજસ્ત વાપસી કરી. એનો સીધો અર્થ છે કે ઇમરજન્સી જે છે એ ઇમરજન્સીનો દંશ એ જનતા કાં તો ભૂલી ગઈ છે, કાં તો જનતાએ ઇન્દિરા ગાંધીને આના બદલ માફ કરી દીધા છે. પણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકોને, એની કેડરને નિશાન બનાવવું Indira Gandhi માટે અને congress માટે ખૂબ અઘરું સાબિત થયું. આના કારણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘને વૈચારિક પ્રતિસ્પર્ધા માટે કોંગ્રેસનો મુકાબલો કરનાર મોરચા તરીકે માન્યતા મળી ગઈ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પોલિટિકલ ફ્રન્ટ પહેલા ભારતીય jansangh અને બાદમાં ભારતીય જનતા પાર્ટી.
તેને પણ કોંગ્રેસના એકમાત્ર વૈચારિક પ્રતિસ્પર્ધી તરીકે માન્યતા મળી ગઈ. 1984ની અંદર ભારતીય જનતા પાર્ટી માત્ર બે બેઠકોની અંદર સમેટાઈ. તેના બે મુખ્ય કારણ હતા. એક તો તત્કાલીન bjpએ ગાંધીયન સોશિયાલિઝમ ઉપર ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો. બીજો જે મોટું કારણ હતું એ કારણ હતું ઇન્દિરા ગાંધીની 1984માં હત્યા થઈ. આ હત્યા બાદ 1984માં જે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર સિમ્પથી વેવ કોંગ્રેસની તરફ હતો, રાજીવ ગાંધીની તરફ હતો, જેને કારણે 414 બેઠકો એ કોંગ્રેસને જીતવામાં સફળતા મળી. રાષ્ટ્રીય સ્વયંસેવકને સંઘને છંછેડવું એ કોંગ્રેસને ભારે પડ્યું એટલા માટે, કારણ કે કટોકટી વખત સુધી કોંગ્રેસની અંદર રૂઢિવાદી, દક્ષિણપંથી, ડાબેરી, ઉદારવાદી, મૂડીવાદના સમર્થક એવા ઘણા અલગ અલગ પ્રકારના લોકો હતા. પણ RSSની કેડરને જે પ્રકારે ઇન્દિરા ગાંધીના કટોકટી દરમિયાનના કાર્યકાળની અંદર માન્યતા મળી, એને કારણે કોંગ્રેસની અંદર પણ વૈચારિક ફાટફૂટ ઊભી થવા માંડી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની કેડર એ લોકોની વચ્ચે વધારે મજબૂતાઈથી સ્થાપિત થવા લાગી. તેને કારણે loknayak જયપ્રકાશ નારાયણે પણ RSSની કેડરને જન આંદોલનોની અંદર આગળ કરી. jansangh ભારતીય જનતા પાર્ટીનું નવું સ્વરૂપ ધારણ કર્યું. બાદમાં દસકાઓમાં congress નબળી પડતી ગઈ અને તેની એકમાત્ર વૈચારિક પ્રતિસ્પર્ધા એ ભારતીય જનતા પાર્ટી સાથે જ રહી. જો ઇન્દિરા ગાંધીએ RSSને નિશાન બનાવવાનું ની ભૂલ ન કરી હોત તો પહેલા અટલ બિહારી વાજપેયીની 13 દિવસની સરકાર, ત્યારબાદ તે 1998માં 13 માસની સરકાર અને 1999થી 2004 સુધીની એક ટર્મની ગઠબંધન સરકાર એ ન બની હોત. ત્યારબાદ 2014માં પૂર્ણ બહુમતીવાળી ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર અને 2019ની અંદર ફરી એક વખત ભારે બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટીની નરેન્દ્ર મોદીની સરકાર એ ન બની હોત. ઇન્દિરા ગાંધીએ ભારે ભૂલ જે કરી એ ભૂલને કારણે ફરી એકવાર કોંગ્રેસને બેઠી થવાની તક સાંપડે તેવી શક્યતા નથી અને 2024ની અંદર ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ખૂબ મોટી જીત પ્રાપ્ત કરે એ પ્રકારની શક્યતાઓ એ ભારતની રાષ્ટ્રીય રાજનીતિના આકાશમાં એની ક્ષિતિજમાં આકાર લઈ ચૂકી છે. આપણે રાહ જોઈએ લોકસભાની ચૂંટણીના પરિણામ સુધી.